મિત્રો, મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયા બાદ એક વડીલ માણસ ફરી જીવતા થયા હતા અને એકદમ સાજા થઈને તેઓ ઘરે પરત ફર્યા હતા. મિત્રો, આ વડીલ માણસ સાથે અચાનક શું બન્યું અને તેઓ કેવી રીતે ફરીથી જીવતા થયા તેનું કારણ પણ ચોંકાવનારું છે. મિત્રો, મહારાષ્ટ્રના કોલ્હાપુરના કસબા બાવડા વિસ્તારમાં રહેતા પાંડુરંગ ઉલ્ફે પાંસઠ વર્ષના છે. સોળમી ડિસેમ્બરની સાંજે પાંડુરંગને અચાનક ચક્કર આવતા અને હૃદયરોગનો હુમલો આવતા તે ઘરે નીચે પડી ગયા હતા. ત્યારબાદ પરિવાર તેમને કોલ્હાપુરના ગંગાવેશની ખાનગી દવાખાને સારવાર માટે દાખલ કર્યા હતા, જ્યાં ડૉક્ટરોએ બે ત્રણ કલાક પછી પાંડુરંગને મૃત જાહેર કર્યા હતા અને પાંડુરંગના અંતિમ સંસ્કારની તૈયારીઓ ઘરે પણ કરવામાં આવી હતી અને પાંડુરંગને હોસ્પિટલમાંથી એમ્બ્યુલન્સમાં ઘરે લાવવામાં આવી રહ્યા હતા, ત્યારે રસ્તામાં સ્પીડ બ્રેકરને કારણે એમ્બ્યુલન્સને ધક્કો વાગ્યો હતો, જેના લીધે પાંડુરંગના શરીરમાં જીવ આવ્યો હતો. એમ્બ્યુલન્સમાં બેઠેલા પાંડુરંગના સંબંધીઓએ જોયું કે તેમની આંગળીઓને હાથ ધ્રુજતા હતા અને પાંડુરંગ શ્વાસ પણ લેવા લાગ્યા હતા. ત્યારબાદ તરત તેમને ફરીથી એ જ એમ્બ્યુલન્સમાં કદમવાડી વિસ્તારની મોટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને લગભગ પંદર દિવસની સારવાર પછી પાંડુરંગ ગુરુવારે ઘરે પરત ફર્યા હતા અને તેમણે ભગવાનનો આભાર માન્યો હતો. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.